પાટણ રોટલીયા હનુમાનના સાનિધ્યમાં પ્રથમવાર કિર્તીદાનના સથવારે રોટલીયો ઉત્સવ યોજાશે. કિર્તીદાનના લોક ડાયરામાં જીવદયા માટે પૈસા નહીં, પરંતુ રોટલો કે 10 રોટલીથી એન્ટ્રી મળશે. ડાયરા દરમિયાન એકત્ર કરાયેલ રોટલી રોટલા શહેરની ગૌશાળા, પાંજરાપોળ અને રખડતા ઢોરોને અર્પણ કરાશે. સમગ્ર રાજ્યમાં સૌપ્રથમવાર પાટણ ખાતે રોટલિયા હનુમાનજી મંદિરની પ્રથમ વર્ષગાંઠ ઉજવણી પ્રસંગે મૂંગા પશુઓને એક દિવસ માટે ભોજન કરાવવાના ઉદ્દેશથી કીર્તિદાન ગઢવીના સથવારે રોટલીયોત્સવનું આયોજન કરાયું છે. કીર્તિદાન ગઢવીના લોક ડાયરામાં પ્રવેશ માટે પ્રેક્ષકો પાસેથી ટિકિટ રૂપે પૈસાના બદલે રોટલા કે 10 રોટલી લેવામાં આવશે. હનુમાન જયંતિના પાવન દિવસે અંબાજી નેડિયું જીવદયા પરિવાર, અંબાજી નેડિયું યુવા મિત્ર મંડળ આયોજિત હનુમાન જન્મ ઉત્સવ ને કાર્યક્રમ તારીખ 6/4/2023 વાર ગુરુવારે સવારે 5:30થી 7 વાગ્યા સુધી પ્રભાત ફેરી, પછી હનુમાન ચાલીસા સવારે 7થી 9 વાગ્યા સુધી, પછી હવનનું આયોજન સવારે 9થી 1 સુધી, બપોરે રામધૂન 2થી 4 વાગ્યા સુધી, સાંજે 5 વાગ્યાથી 7 વાગ્યા સુધી ભવ્ય શોભાયાત્રા, પછી સાંજે 7:15 કલાકે મહાઆરતીનું આયોજન, રાત્રે 8 વાગ્યાથી તે 12 વાગ્યા સુધી ભજન સંધ્યાનો કાર્યક્રમ. સમગ્ર કાર્યક્રમ જીવદયા પરિવાર અને યુવા ટીમ દ્વારા કરવામાં આવશે. રાજ્યમાં એકમાત્ર મૂંગા પશુઓ માટે પાટણ ખાતે સ્થાપિત કરવામાં આવેલ શ્રી રોટલિયા હનુમાન દાદાના મંદિરની તારીખ 16 એપ્રિલ 2022ના રોજ સ્થાપના કરવામાં આવી હતી અને આ મંદિરમાં રોટલિયા હનુમાન દાદાને પ્રસાદ રૂપે માત્ર ઘરે બનાવેલા રોટલા કે રોટલીની જ પ્રસાદી ચડે છે. ત્યારે મંદિરના આગામી તારીખ 16 એપ્રિલ 2023ના રોજ એક વર્ષ પૂર્ણ થઈ રહ્યું હોય, જીવદયા પ્રેમી આયોજકો દ્વારા પ્રથમ વાર્ષિક પાટોત્સવની ઉજવણીની અનોખી રીતે ઉજવણી કરવામાં આવનાર છે. પ્રથમ વાર્ષિક પાટોત્સવને લઈને જાણીતા કલાકાર કીર્તિદાન ગઢવીનો ભવ્ય લોક ડાયરાનો પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો છે, જે પ્રોગ્રામમાં પ્રવેશ મેળવનાર વ્યક્તિએ પૈસા નહીં પરંતુ એક રોટલો અથવા 10 રોટલી આપીને પ્રવેશ મેળવવાનો રહેશે. ડાયરા દરમિયાન એકત્ર કરાયેલી રોટલી રોટલા અબોલ ઢોરને ખવડાવાશે તેવું રોટલી હનુમાન મંદિર પરિસરના સેવાભાવી આયોજક સ્નેહલભાઈ પટેલે જણાવી અંદાજે 25,000 કિલો રોટલા રોટલી એકત્રિત કરવાનું આયોજન હોવાનું તેઓએ જણાવ્યું હતું. ડાયરાના કાર્યક્રમ દરમિયાન એકત્ર કરાયેલા રોટલી રોટલા ડાયરાની રાત્રે અથવા બીજા દિવસે શહેરની વિવિધ ગૌશાળાઓ, પાંજરાપોળો સહિત રખડતા ઢોરને ભોજન સ્વરૂપે અર્પણ કરાશે તેવું રોટલિયા હનુમાન મંદિર પરિસરના સેવાભાવી સેવકોએ જણાવ્યું હતું. રાજુભાઈ પટેલ, પાટણ ન્યૂઝ 24.